મહેશભાઈ મકવાણા. તહેવાર નવરાત્રિનો હોવાના હિસાબે તંત્ર દ્વારા આ કેશોદમાં બનાવેલું ભ્રષ્ટાચારી અંડરબ્રિજ ખુલ્લું મૂકી દેવામાં આવ્યું હતું કે તહેવાર છે એટલે પબ્લિકને સુવિધા મળે, પરંતુ ત્યારબાદ જે અધૂરું કામ હતું તેનો વિરોધ થયો હતો ઘણી વખત કે ભાઈ આ કામ તહેવાર પછી મહિના દિવસ પછી પૂરું કરી દેવામાં આવશે. એના પછી જે વરસાદ પડ્યો એ વરસાદના હિસાબે પંદર દિવસ આ અંડરબ્રિજ બંધ રહ્યું. ત્યારબાદ દિવાળીના તહેવારના હિસાબે પાછું આ ધનતેરસના દિવસે ખુલ્લું મૂકી દેવામાં આવ્યું. પરંતુ આજ દિન સુધી પચીસ કરોડ રૂપિયા આમાં વપરાણા છતાં પણ કામ ક્યાંય પૂર્ણ નથી થયું. અંડરબ્રિજની બંને સાઈડથી ઝરણા ચાલુ છે. પબ્લિકને જુનાગઢ ઝરણા જોવા જવાની કાંઈ જરૂર નથી. ઠંડારક જોતી હોય તો અહીંયા કેશોદના અંડરબ્રિજમાં આવે, ખાટલા લઈ અને એને ઠંડારક મળી જાય. આ કામ કેના પાપે આજ દિન સુધી પૂર્ણ નથી થયું, આની કોઈ જાતની માહિતી ક્યાંય મળતી નથી. કારીગરો આજ દિવાળી વહી ગઈ, લાભ પાંચમ વયું ગયું, છતાં પણ કારીગરનો કોઈ અતોપતો અહીંયા છે નહીં. આ કયા કારણોસર કામ પૂર્ણ નથી થતું આની કોઈ માહિતી ક્યાંય મળતી નથી. આ કામ જે થયું છે એના પ્રાપ્ત સૂત્રો ભાજપના અમુક આગેવાનો પાસેથી પણ માહિતી દ્વારા માહિતી મળે છે કે ભાઈ અમને પૂર્વથી પશ્ચિમ બાજુ જવું હોય કે પશ્ચિમથી પૂર્વ બાજુ જવું હોય તો અમે અંડરબ્રિજમાંથી જવા તૈયાર નથી, કારણ કે અમને ખબર છે કે અંડરબ્રિજ ભ્રષ્ટાચાર રૂપે બનેલું છે. આ ભ્રષ્ટાચારના હિસાબે માફી ચાહું છું મિત્રો, કારણ કે આ અંડરબ્રિજમાંથી જો કોઈ છકડા નીકળે ને તો અવાજ પ્રદૂષણ દુનિયાનું થાય છે. આ ભાજપના અમુક આગેવાનોનું એમ કહેવાનું છે કે અમને જો પૂર્વથી પશ્ચિમ તરફ જવું હોય તો ભ્રષ્ટાચાર રૂપી અંડરબ્રિજની વચ્ચેથી અમે પસાર થવા રાજી નથી, કારણ કે એ લોકોને ખુદને ખબર છે કે અંડરબ્રિજ ઉપરથી પણ લીક છે, નીચેથી કે સાઈડથી નહીં, ઉપરથી પણ લીક છે, નીચેથી ઝરણા ચાલુ છે. આ બે ત્રણ મહિના થઈ ગયા, ઓલા જે પાઇપ તૂટ્યા હતા, જે ધોકાવાળીના ભાગરૂપે જે ધરારના શોધે કામ કરવામાં આવ્યું, એમાં પાઇપ પણ બહાર રહી ગયા, પાઇપ તૂટી ગયા, આજ કામ પૂર્ણ થયું નથી. અને ભાજપના લોકો જેમ કહેવા માંગતા હોય કે અમે અંડરબ્રિજમાંથી ન જઈએ, તો મિત્રો તમે જે પૂર્વ પશ્ચિમની જનતા છે, આ જનતા સો ટકાને પાંચસો ટકા આ ભાજપના ભ્રષ્ટાચારના હિસાબે જીવના જોખમે આ અંડરબ્રિજમાંથી પસાર થઈ રહી છે. મારી જનતાને નમ્ર વિનંતી છે કે તમારું ધ્યાન રાખો, મારા જનતા, કેશોદની જનતાવાસીઓ, તમારું ધ્યાન રાખો. અને તંત્રને હું નમ્ર વિનંતી કરું છું કે આ કામ વહેલી તકે મારા બાપ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.